નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકરે સાપને પકડી નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો. આમોદ વણકરવાસમાં આજરોજ ધામણ પ્રજાતિનો આઠ ફૂટ લાંબો સાપ નીકળતા આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જેથી આમોદમાં રહેતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારને જાણ કરતા તેમણે જાળીમાં છુપાઈ ગયેલા સાપને કુશળતાપૂર્વક પકડી લીધો હતો અને સાપને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો. વણકરવાસમાં રહીશ ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારા મકાન પાસે આમોદ નગરપાલિકાનો ખુલ્લો કાંસ પસાર થાય છે, જેમાં અનેક ઝેરી જીવજંતુઓ તેમજ સાપો પણ રહેલા છે, જે અનેક વખત અમારા મકાન પાસે આવી જાય છે. આજે પણ અમારા મકાન પાસે આઠ ફૂટ લાંબો સાપ આવી જતા અંકિત પરમારે તેનું રેસ્ક્યુ કરી તેને નૈસર્ગિક વાતાવરણમાં છોડી દીધો હતો.
મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ પરમાર, આમોદ વણકરવાસમાંથી હું બોલું છું. મારા ઘર પાસે બે ઝાડ, ત્રણ બે ત્રણ ઝાડ છે, એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે. પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ, વીંછી, કાન પીછોડા એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને દહેશત છે કે ભાઈ, અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરડી જાય. એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો, એટલે અમને એ ધાક છે. માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ, એ એ ગટર લાઈન બંધ બોળીની બનાવી આલે અને જેથી અમારે પાણી અમારા ઘરમાં ના ઘૂસે એવી વિનંતી છે.